કેડિલાના માલિક રાજીવ મોદીની મુશ્કેલીઓ વધી શકે છે, જેમાં પીડિતાએ રાજીવ મોદી સામે ગ્રામ્ય કોર્ટમાં અરજી કરી છે. સાથે જ તેણે રાજીવ મોદી સામે સીબીઆઈ તપાસની માંગ કરતી અરજી કરી છે અને પોલીસે યોગ્ય તપાસ ન કરતી હોવાની પીડિતાની રજૂઆત છે. મહત્વનું છે કે રાજીવ મોદી સામે દુષ્કર્મ કેસની ફરિયાદ નોંધાઈ છે, તો વધુ સુનાવણી આગામી છ એપ્રિલે ગ્રામ્ય કોર્ટમાં થનાર છે. તો રાજીવ મોદી સામે દુષ્કર્મ કેસની ફરિયાદ નોંધાઈ છે. પીડિતાએ ગ્રામ્ય કોર્ટમાં હાજર રહી રજૂઆત કરી છે. તો પોલીસે કરેલા સમરી રિપોર્ટમાં મુખ્ય સાક્ષીના નિવેદન ન હોવાનો ખુલાસો થયો છે. તો પોલીસે એ સમરી રિપોર્ટ ખોટો ભરી રાજીવ મોદીને બચાવવાનો પ્રયાસ કર્યો હોવાનો પીડિતાએ આક્ષેપ લગાવ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.